નમસ્કાર. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારમાં, જેમ કે તાલુકા કક્ષાનો કાર્યક્રમ અલગ અલગ આપણા યુવક બોર્ડના માધ્યમથી આજે પર્યાવરણનું જતન કેવી રીતે થાય એ માટેનો આખો એક ઉદ્દેશ લઈને એક ભાવ જાગે સમાજની અંદર. સમાજમાં એવા યુવાનો, આજના યુવાનો એવા છે કે જે મોબાઈલમાં, સોશિયલ મીડિયા પર કાઢતા હોય છે, પણ એ ભાવ જગાવવા માટેનું એક પર્યાવરણનું જતન કેવી રીતે કરી શકીએ એ માટે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા આજે વલસાડ જિલ્લામાં 10,000થી વધુ વૃક્ષ વાવવાનું આપણે આહવાન કરેલું છે. આ આહવાન 25 જૂનથી લઈને 10 જુલાઈ સુધીના કાર્યક્રમ આપણે અલગ અલગ વિસ્તારમાં આપણે કરવા જઈ રહ્યા છે. ત્યારે કપરાડા તાલુકાની અંદર સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સંયોજક દ્વારા અને જે યુવાનો, જે અમારા યુવક બોર્ડના જે સહયોગ છે અને યુવા મંડળ, યુથ ક્લબ બનાવવામાં આવ્યા છે હરેક ગામડામાં, જેમ કે કપરાડા તાલુકામાં 128 ગામડાઓ છે. 128 ગામડામાંથી જે પર્યાવરણ પ્રેમીઓ છે, એ પર્યાવરણ પ્રેમીઓ જે યુવાનો છે, એ યુવાનોને આપણે એકત્ર કરીએ છીએ. અને એક એકત્ર કરીને જેમ કે ક્યાંક પ્લાન્ટેશન છે, જેમ કે આપણે અદીનબારી ખાતેનું આપણે પ્લાન્ટેશન કરી રહ્યા છે આજનો દિવસે. આગામી દિવસોમાં પણ અમે વિરક્ષિત ખાતે કરી રહ્યા છે. નેક્સ્ટ અમે અરણાઈ ખાતે પણ અમે પ્લાન્ટેશન કરી રહ્યા છે. તો ફોરેસ્ટ વિસ્તારમાં આપણે કેવી રીતે આપણે જતન થાય, વૃક્ષોનું મહત્ત્વ સમજે, વૃક્ષો માટે આપણે વાવણી કરી રહ્યા છે. ફોરેસ્ટવાળા તો આપણે એ તો માવજત કરી રહ્યા છે, પણ યુવાનોને આપણે કેવી રીતે આપણે એનો આપણે પ્રેરિત કરીએ, યુવાનોને કેવી રીતે આપણે આ વૃક્ષનું આપણે માવજત કરી શકીએ, એને આપણે સંપૂર્ણ જવાબદારી અમે યુવક બોર્ડના માધ્યમથી જે યુથ ક્લબ બનાવવામાં આવ્યા છે અમે, એ યુવાનો આપણે જે વ્યક્તિ આપણે સમાજ સેવા જોડાયેલા છે એ લોકોને આપણે પ્રેરિત કરીને આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. અને એની જવાબદારી આયોજનબદ્ધ અમે આપી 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 રહ્યા છે કે એક વૃક્ષ એક યુવાન આપણે સંભાળે એ માટેનો અમે અલગથી અમે યુવક બોર્ડના માધ્યમથી સર્વે કરી રહ્યા છે અને સર્વે અમને બોલાવીએ છીએ. આ પ્લાન્ટેશન કરીને જે લોકો આપણે એક જિમ્મેદારી વૃક્ષની લઈ રહ્યા છે એને અમે નામ અને નંબર અમે લીધા છે. અને આગામી દિવસોમાં જ્યારે પણ એની પાણીની આપણે વ્યવસ્થા આપણે કરવાની છે કે જ્યારે ઉનાળા સિઝન હોય કે આપણે શિયાળાની સિઝનમાં, જ્યારે અત્યારનો વિષયમાં આપણે વૃક્ષારોપણ કરી રહ્યા છે, વાવી રહ્યા છે, પણ જ્યારે એની પાણી આપવાનું હોય કે જ્યારે આપણે જે રીતે ડૉક્ટર આપણે એની સાર સંભાળ રાખે તે રીતે અમારા યુવક બોર્ડના સહયોગ છે કે અમારા જે યુવાનો છે, આપણે પર્યાવરણ પ્રેમીઓ આપણે જોડાયેલા છે, એ લોકોને અમે આપણે આખી યાદી બનાવી રહ્યા છે. એને દરેક જગ્યાએ અમે આ રીતને અમે કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યારે પાણીની આપણી વ્યવસ્થા કે શું છે, પરિસ્થિતિ છે, આપણે વૃક્ષની શું પરિસ્થિતિ છે, આપણે તમે કેવી રીતે આપણે જગાડ્યા છે કે આપણે એને, તો એ આમાં અમે પૂર્વ તૈયારીમાં આપણે કરી રહ્યા છે. આગામી દિવસોમાં પણ અમે આ ફોલોઅપ યુવક બોર્ડના સહયોગ દ્વારા કરવાના છે.
એટલે અમે કપરાડા તાલુકામાં 1000થી વધુ વૃક્ષ વાવવાના છે અને એની જ માવજત કરીશું.